નમસ્કાર દર્શક મિત્રો, ન્યૂઝ મળી રહ્યા છે. અરવલ્લી જિલ્લાના ભિલોડા તાલુકાના શામળાજી મેશ્વો જળાશયમાં ભારે વરસાદના કારણે પાણીની આવક નોંધાઈ છે. મેશ્વો જળાશયમાં પાણીની આવક થતાં એલર્ટ સ્ટેજ પર. મેશ્વો જળાશયમાં ખાલી 3.5 ફૂટ પાણીનો જથ્થો બાકી હોવાથી, સતત પાણીની આવક ચાલુ હોવાથી ભિલોડા, મોડાસા, ધનસુરા તાલુકાના ગામડાઓને સાવચેતીના રીતે એલર્ટ રહેવા માટે સૂચના આપી દેવામાં આવી છે. જેમાં શામળાજી, બેચરપુરા, ભવાનપુર, સામળપુર, ખેરંચા, ખારી, વજાપુર, સુરપુર, વાંદિયોલ, બ્રહ્મપુરી, ગળદર, જાલિયા, નાંદીસણ, બામણવાડ, બોલુંદ્રા, ભાટકોટા, બાકરોલ, ગોખરવા, રખિયાલ, જાલમપુર, રાજપુર, છલાઈ, ગઢા, વડવાસા, રમોસ આ તમામ ગામડાઓને સાવચેતી રૂપે સૂચના આપવામાં આવી છે. મોડાસાથી અમારા રિપોર્ટર રસિકભાઈ પટેલ સાથે Padkar Arvalli news bureau office, Modasa.